નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે મુખ્યમંત્રીને જેલમાં મોકલ્યા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાઉઝ રેવન્યુ કોર્ટ સીએમ અરવિંદ કેજરીવાલને ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કોર્ટ તેને 15 એપ્રિલ સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે સુનવાઈ દરમિયાન ઈડીએ કહ્યું છે કે અમારી પૂછપરછ પૂરી થઈ છે. તો મિત્રો, જણાવી દઈએ કે કેજરીવાલ તપાસમાં સહકાર નથી આપી રહ્યા અને મિત્રો, જણાવી દઈએ કે તે અમને સતત ગેરમાર્ગે દોરે છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તે પોતાનો ફોન નથી આપી રહ્યા અને મિત્રો, જણાવી દઈએ કે આ સ્થિતિમાં તેને ન્યાયિક કસ્ટડીમાં મોકલવા જોઈએ. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે કેજરીવાલે જેલમાં સ્પેશિયલ ડ્રાયફ્રૂટ અને પુસ્તકની માંગ કરી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.